નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ધોરણ છ માં વિષય ગણિતમાં આપણે અસાઇનમેન્ટ સોલ્યુશન જોવાના છીએ. તો ગણિતમાં દ્વિતીય સત્રાંત પરીક્ષા પ્રીરૂપ અભ્યાસક્રમ પ્રકરણ સાતથી બાર, કુલ ગુણ એંસી અને સમય હશે ત્રણ કલાકનો. એમાં પહેલો પ્રશ્ન કે નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો કેટલા હશે ટોટલ? સોળ. બીજાનો એ ખાલી જગ્યા પૂરો અને બીજાનો બી પ્રશ્ન હશે એમાં માંગ્યા મુજબ જવાબ આપો અને દરેકના એક ગુણ. પ્રશ્ન નંબર ત્રણ એ હશે માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે બે અને દરેકના બે ગુણ. આપણે બધામાં જે જે પ્રકરણમાંથી જેવા પ્રશ્ન બની શકે અને એમાંથી પૂછાઈ શકે તે રીતના આ અસાઇનમેન્ટમાં આપેલું છે, જેથી કરી તમે આ અસાઇનમેન્ટ સોલ્યુશન કરી નાખશો તો તમને એંશીમાંથી સિત્તેર ઉપર માર્ક આવે તેવી શક્યતા છે. ત્રીજાનો બી માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે ત્રણ અને દરેકના ચાર ગુણ. અપૂર્ણાંક સંખ્યાઓ, માહિતીનું નિયમન, માપન, ગુણોત્તર અને પ્રમાણમાંથી. પ્રશ્ન નંબર ચાર એ નીચેના દાખલા ગણી જવાબ આપો, ગમે તે બે અને દરેકના ત્રણ ગુણ હશે. અને પ્રશ્ન નંબર ચાર નો બી માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે બે અને દરેકના પાંચ ગુણ, માહિતીનું નિયમનમાંથી. પ્રશ્ન નંબર પાંચ એ માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે ચાર અને દરેકના બે ગુણ. પ્રશ્ન નંબર પાંચ નો બી યોગ્ય રીતે જોડકા જોડો અને સી નીચે આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના છે. ચાલો, તો સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર એક જોવાના છીએ કે નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પ્રકરણ નંબર સાત થી લઈ આપણે પ્રકરણ નંબર બાર સુધીના તમામે તમામ પ્રકરણ છે એના વિકલ્પ આપણે જોવાના છીએ. એમાં પહેલો પ્રશ્ન કે પાંચના છેદમાં દસ ને સંખ્યા રેખા પર દર્શાવવા ઝીરો અને એકની વચ્ચે ખાલી જગ્યા સરખા ભાગ કરવા પડે. તો સૌપ્રથમ આપણે જો અહીંયા પહેલો પ્રશ્ન શું આપ્યો છે? પાંચના છેદમાં દસ. તો આપણે સૌપ્રથમ પહેલા છેદ ઉડાડી નાખો, પાંચ દુ દસ, પાંચ દુ ને દસ એટલે એકના છેદમાં બે. હવે જ્યારે પણ આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવો હોય તો છેદમાં જે એટલા હોય ને એટલા સરખા ભાગ કરવા પડે. તો આપણો જવાબ શું આવશે? બે, કે આપણે બે સરખા ભાગ કરવા પડે. પાંચના છેદમાં સાત ને સંખ્યા રેખા પર ખાલી જગ્યા અને ખાલી જગ્યા સંખ્યાઓની વચ્ચે દર્શાવી શકાય. ચલો, સૌપ્રથમ પાંચના છેદમાં સાત આ કેવી છે? સૌપ્રથમ તો શુદ્ધ અપૂર્ણાંક છે. કેવી છે? શુદ્ધ અપૂર્ણાંક સંખ્યાઓ છે. તો તમને પેલા ખ્યાલ હોવો જોઈએ શુદ્ધ અપૂર્ણાંક. ચાલો હવે આનો સૌપ્રથમ ભાગ ચલાવો સાત થી અહીંયા પાંચ, ભાગ ચાલે ને જીરો, અહીંયા પોઈન્ટ ને જીરો, સત્યો સત્યો ઓગણપચાસ, શેષ કેટલી વચ્ચે એક. હવે જુઓ જીરો પોઈન્ટ સાત એટલે કઈ સંખ્યા? જીરો અને એક ની વચ્ચે. શું કરવું પડે આપણે? તો કે જીરો અને એક ની વચ્ચે આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ. જે અપૂર્ણાંક એક કરતા નાનો છે તે ખાલી જગ્યા છે. ચાલો જો આપણે કોઈ પણ જે અપૂર્ણાંકો આપેલા છે, ચાલો હું ઉદાહરણ લખું છું અહીંયા બે ના છેદમાં ત્રણ. તો સૌપ્રથમ આ કેવો છે? છેદ હંમેશા નાનો હોય અંશ, આ છેદ છે હંમેશા મોટો હોય અંશ કરતા, તો એ શુદ્ધ પૂર્ણાંક હોય. કેવો હોય? શુદ્ધ પૂર્ણાંક. છેદ છે એ હંમેશા મોટો હોય અંશ કરતા, આ અંશ કહેવાય, આ છેદ કહેવાય. તો આ હંમેશા કેવો હોય? નાનો હોય, અને એના કરતા આ કેવો હોય? મોટો હોય, તો આપણે કહી શકીએ કે શુદ્ધ પૂર્ણાંક છે. હવે ત્રણના છેદમાં બે લખું, શું લખું? ત્રણના છેદમાં બે લખું, તો આપણે કહી શકીએ કે આ અશુદ્ધ અપૂર્ણાંક છે. શું છે? આ અશુદ્ધ અપૂર્ણાંક છે એવું આપણે કહી શકીએ, કારણ કે અશુદ્ધ અપૂર્ણાંકમાં હંમેશા અંશ છે એ મોટો હોય અને છેદ નાનો હોય. આને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં પણ ફેરવી શકીએ. કઈ રીતના ફેરવવાનું? તો જો અહીંયા છેદમાં ત્રણ છે તો આ રીતના ભાગ ચલાવવાનો, બે એકા બે, એક વધ્યો. તો આપણે લખવાનું અને કઈ રીતના કે એક પૂર્ણાંક એકના છેદમાં બે, આ કેવું કહેવાય? મિશ્ર અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક. ચાલો તો તમને હવે આ રીતના પ્રશ્ન પૂછશે ત્રણમાંથી ગમે એ રીતના, તો તમારે જવાબ દઈ દેવાનો કે જે અપૂર્ણાંક એક જે અપૂર્ણાંક એક કરતા નાનો છે તે કેવો હોય? શુદ્ધ અપૂર્ણાંક. એક કરતા મોટો હોય તો અશુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંકને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ. ચોથો પ્રશ્ન, કોઈ પણ અપૂર્ણાંકના ખાલી જગ્યા સમ અપૂર્ણાંકો મેળવી શકીએ. ઉદાહરણ તરીકે હું અહીંયા કોઈ અપૂર્ણાંક લખું છું કે એકના છેદમાં બે. હવે આનો મારે સમ અપૂર્ણાંક મેળવવો છે, તો આને હું અંશમાં અને છેદમાં બે બે વડે ગુણી નાખું, તો ઉપર કેટલા થશે? બે થશે, બે બે ચાર, છેદમાં ચાર. હાલો હવે ત્રણ વડે ગુણી નાખો, એકના છેદમાં બે અને ત્રણ ત્રણ વડે ગુણી નાખો, તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુને છ. તો આ રીતના ચાલુ જ રહેશે. શું થશે? ચાલતું જ રહેશે. એટલે કોઈ પણ અપૂર્ણાંક છે એના આપણે સમ અપૂર્ણાંકો મેળવવા હોય તો અસંખ્ય સમ અપૂર્ણાંકો મળે. કેટલા મળે? અસંખ્ય સમ અપૂર્ણાંકો મળે. ચાલો મિશ્ર અપૂર્ણાંકમાં એક ભાગ ખાલી જગ્યા અને બીજો ભાગ ખાલી જગ્યા હોય, તો જ્યારે મેં આ તમને મિશ્ર અપૂર્ણાંક કરાયું તો આ જે અપૂર્ણાંક છે એક કેવો હોય? પૂર્ણાંક હોય, અહીંયા વચ્ચે પ્લસ આવે, આ એક પૂર્ણાંક હોય અને બીજો હોય કેવો હોય? અપૂર્ણાંક હોય. એટલે આપણે કહી શકીએ કે પેલો પૂર્ણાંક અને બીજો અપૂર્ણાંક હોય.
છઠ્ઠો પ્રશ્ન કે જીરોના છેદમાં પાંચ ને સંખ્યા રેખા પર ખાલી જગ્યા રીતે દર્શાવાય છે. તો જીરોના છેદમાં પાંચ એટલે આપણે જીરો જ કહી શકીએ, કારણ કે જીરોના છેદમાં કોઈ પણ સંખ્યા હશે તો જવાબ શું આવશે? જીરો જ આવશે. ચાલો સાતમો પ્રશ્ન કે પાંચના છેદમાં પાંચ ને સંખ્યા રેખા પર ખાલી જગ્યા બિંદુ દર્શાવે. છેદ ઉડાડી નાખો, પાંચ એકા પાંચ એટલે એક આવે, તો એક જ દર્શાવવાનું થશે. આઠમો પ્રશ્ન કે આપેલ આકૃતિમાંથી કઈ આકૃતિ એકના છેદમાં બે અપૂર્ણાંક દર્શાવે છે? એટલે કુલ બે ભાગ હોય, કેવા હોય? કુલ બે ભાગ હોય, એમાંથી એક ભાગ રંગેલો હોય એને આપણે કહી શકીએ. તો જો ઓપ્શન નંબર બી એક જ આપણને દેખાય છે, બીજા કોઈ દેખાતા નથી. નવમો પ્રશ્ન કે જે અપૂર્ણાંકમાં અંશ એ છેદ કરતા ખાલી જગ્યા હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. ચાલો શુદ્ધ અપૂર્ણાંકમાં મેં તો તમને કરાવી દીધું છે. શુદ્ધ અપૂર્ણાંક ક્યાં છે? તો કે આ શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંકમાં અંશ કરતા છેદ કેવો હોય? અંશ કરતા છેદ મોટો હોય. તો અહીંયા તમારે યાદ રાખવાનું, અંશ એ છેદ કરતા, શું કીધું છે? અંશ એ છેદ કરતા કેવો હોય? નાનો હોય. તો ઓપ્શન નંબર બી આપણો જવાબ થાય, કારણ કે હંમેશા શુદ્ધ અપૂર્ણાંક છે એમાં કોઈ પણ સંખ્યા લઈ લો, તમે ઉદાહરણ લેવું હોય તો પણ તમે કરી શકો. હંમેશા અંશ શુદ્ધ, પેલા શુદ્ધ અપૂર્ણાંક છે તો શુદ્ધ અપૂર્ણાંકમાં તમને ખબર પડી જાય. પેલા એક ઉદાહરણ લખી નાખું, હાલો અહીં લખી નાખું પાંચના છેદમાં સાત, એમાં છેદ કેવો છે? મોટો છે અને અંશ કેવો છે? નાનો. તો અહીંયા તમારે એ રીતના લખી નાખવાનું છે. ચાલો પ્રશ્ન નંબર દસ, આપેલ અપૂર્ણાંકના સમ અપૂર્ણાંકો શોધવા માટે આપેલા અપૂર્ણાંકના અંશ અને છેદનો સમાન સંખ્યા દ્વારા ખાલી જગ્યા કરવામાં આવે છે. તો આપણે સમ અપૂર્ણાંકો મેળવવો હોય તો શું કરવાનું? તો સૌપ્રથમ તો આપણે ગુણાકાર કરીએ છીએ. તો એવું જરૂરી નથી કે આપણે ગુણાકાર જ કરવા પડે, ભાગાકાર દ્વારા પણ આપણે કરી શકીએ. એટલે ગુણાકાર એક ટીક નથી કરવાનું, ઓપ્શનમાં જોવાનું છે ગુણાકાર અથવા ભાગાકાર હોય તો આપણે એ જવાબ ટીક કરવાનો છે. આપેલમાંથી કયો શુદ્ધ અપૂર્ણાંક છે? તો શુદ્ધ અપૂર્ણાંકને યાદ કરો, હંમેશા અંશ નાનો હશે છેદ કરતા. તો તોય અથવા તમને ન ખબર પડે ને તો અહીંયા તમારે જોઈ લેવાનું, ગમે તે એક વિકલ્પ છે ને એક આ એક અલગ પડતો હોય છે. તો સાતના છેદમાં છ, જો છેદ કેવો છે? મોટો. છોતેરના છેદમાં એકાવન, છેદ કેવો છે? તો કે નાનો, સોરી અહીંયા નાનો છે, અહીંયા અંશ મોટો છે, અહીંયા પણ અંશ મોટો છે, અહીંયા પણ અંશ જો અંશ નાનો છે છેદ કરતા, અહીંયા એકસો પચાસ મોટા છે સત્તર કરતા, એટલે આ એક જવાબ આવશે, કારણ કે શુદ્ધ અપૂર્ણાંકમાં શું થશે? અંશ નાનો હશે છેદ કરતા. બારમો પ્રશ્ન, અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ત્યારે જ કહેવાય જ્યારે અંશ અને છેદનો સામાન્ય અવયવ ફક્ત કેટલો નીકળે. ઉદાહરણ તરીકે અહીંયા હું લખું છું આ એકના છેદમાં બે, એકના છેદમાં બે છે. આ ક્યારે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય? કારણ કે અહીંયા ઉપર એટલે કે અંશ અને છેદમાં માત્ર ને માત્ર સામાન્ય અવયવ એક નીકળે. કેટલો? સામાન્ય અવયવ એક નીકળે ને બંને જગ્યાએ, ત્યારે જ તે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય. ઉદાહરણ તરીકે હું ચારના છેદમાં છ લઉં તો આ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય નહીં. કેમ? કારણ કે હજી આનો સામાન્ય અવયવ તમારે ભાગ પાડવો હોય તો બે બે ચાર થશે, અહીંયા બે તેરી છ થશે, તો બે બે ઉડી જશે. તો હવે આ બે ના છેદમાં ત્રણ છે એ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય, કારણ કે હવે આના ભાગ પાડી શકાય નહીં. એનો સામાન્ય અવયવ ફક્ત કેટલો મળે? એક મળે. ચાલો પ્રકરણ નંબર આઠ જોઈએ કે બસો ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ. તો આપણને બધાને જ ખબર છે કે એક કિલો એક કિગ્રા બરાબર કેટલો થાય? તો કે હજાર ગ્રામ થાય. કેટલું થાય? હજાર ગ્રામ થાય. એટલે બે હજાર ગ્રામ હોય તો આપણે બે કિલોગ્રામ કહી શકીએ. એક પ્લસ એક પોઈન્ટ પાંચ પ્લસ બે પોઈન્ટ પાંચ બરાબર કઈ કિંમત થાય? તો બે પોઈન્ટ પાંચ ને એક પોઈન્ટ પાંચ એટલે ત્રણ ને ચાર ને એક પાંચ, એટલે જવાબ પાંચ. અથવા તમે આનો સરવાળો પણ કરી શકો છો. ઝીરો પોઈન્ટ પાંસઠ પ્લસ ઝીરો પોઈન્ટ સાઠ પ્લસ ઝીરો પોઈન્ટ ચાલીસ બરાબર કઈ કિંમત? તો ઝીરો પોઈન્ટ ચાલીસ ને ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ સાઠ કેટલા? એક થઈ જાય ને એક પોઈન્ટ પાંસઠ. જો તમને ન આવડે તો આ રીતના તમારે ઝીરો પોઈન્ટ પાંસઠ પોઈન્ટ વાળા દાખલા ખાસ એક ધ્યાન રાખવાના કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. અહીંયા પાંચ, છ અને ચાર દસ, સોળ વધ્યા એક, અહીંયા પોઈન્ટ નીચે પોઈન્ટ અને અહીંયા એક, એટલે એક પોઈન્ટ પાસઠ તમારો જવાબ આવી જશે. કેટલો આવશે? એક પોઈન્ટ પાસઠ તમારો જવાબ. એ જ રીતના આમાં પણ તમારે કરી નાખવાનું. પિસ્તાલીસ મીટર પચીસ સેમી બરાબર ખાલી જગ્યા મીટર. તો આપણે મીટરમાં આને ફેરવવું છે તો પિસ્તાલીસ મીટર હોય અને પચીસ સેમી હોય તો સૌપ્રથમ આપણને બધાને ખ્યાલ હોવો જોઈએ કે એક મીટર બરાબર કેટલું થાય? તો કે સો સેમી. એક મીટર બરાબર કેટલું થાય? સો સેમી થાય. કેટલું થાય? સો સેમી. તો આને મીટરમાં પહેલા ફેરવી નાખો એટલે સો પિસ્તાલીસ ગુણ્યા સો એટલે પિસ્તાલીસો પ્લસ પચીસ એટલે પિસ્તાલીસો ને પચીસ થઈ જશે. આ શું મળી ગયું તમને? સેમીમાં મળી ગયું. શેમાં મળી ગયું? સેમીમાં મળી ગયું. હવે શું કરવાનું છે આપણે? હવે આપણે એને મીટરમાં ફેરવવાનું છે. મીટરમાં ફેરવવું હોય તો આપણે સો વડે ભાંગવું પડે. તો આ પિસ્તાલીસો ને પચીસ ને સો વડે ભાંગી નાખવાનું. બે સંખ્યા બે ઝીરો છે એટલે પોઈન્ટ ક્યાં ખેંચી લેવાનું? બે સંખ્યા પછી ખેંચી લેવાનું, એટલે જવાબ શું આવી જાય આપણો? પિસ્તાલીસ પોઈન્ટ પચીસ આપણો જવાબ આવી જાય. કેટલો આવી જાય? પિસ્તાલીસ પોઈન્ટ પચીસ. બે પોઈન્ટ ઝીરો નવ અને બે પોઈન્ટ ઝીરો ત્રાણું આપેલા છે. તો અહીંયા જુઓ બે પોઈન્ટ ઝીરો નવ આપેલા છે, બે પોઈન્ટ ઝીરો નવ અને બીજી સંખ્યા આપી છે બે પોઈન્ટ ઝીરો ત્રાણું. ચાલો અહીંયા પોઈન્ટ પછી બે સંખ્યા, અહીંયા પોઈન્ટ પછી ત્રણ સંખ્યા, તો ત્રણ સંખ્યા અહીં કાંઈ સંખ્યા ન હોય તો ઝીરો. તો ઝીરો પોઈન્ટ નેવું મોટા કહેવાય કે ઝીરો પોઈન્ટ ત્રાણું મોટા કહેવાય? તો ત્રાણું મોટા કહેવાય. તો આપણે જવાબ શું આવશે? લેસ ધેન આવશે. એટલે અહીં નિશાની કઈ કરી નાખવાની? લેસ ધેનની કરી નાખવાની. બસો પચાસ ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ થાય. તો હવે આપણે શું કરશું? તો હંમેશા સૌપ્રથમ જોઈ લેવાનું, કિલોગ્રામમાં ફેરવવું હોય કોઈ પણ સંખ્યાને તો બસો પચાસ ગ્રામ છે એને કેટલા વડે આપણે ભાંગી નાખવાનું? હજાર વડે ભાંગી નાખવાનું. ઝીરો ઝીરો ઉડી ગયા, પચીસો સો, તો એકના છેદમાં ચાર એટલે ચોથો કિલોગ્રામનો ચોથો ભાગ કહેવાય અઢીસો ગ્રામ. તો ઓપ્શન નંબર બી આપણો જવાબ આવશે. પાંચ પોઈન્ટ ત્રણ અને અહીંયા એક્સ અને પાંચ પોઈન્ટ ઝીરો ત્રણ. તો એક્સ ની જગ્યાએ કઈ નિશાની આવશે? તો આપણને ખબર છે મોટી સંખ્યા કહેવાય પાંચ પોઈન્ટ ત્રણ મોટી કહેવાય. કેમ? કારણ કે પાંચ પોઈન્ટ ત્રણ અને અહીંયા પાંચ પોઈન્ટ ઝીરો ત્રણ, આ આની પાછળ એક ઝીરો મૂકી દો એટલે ત્રીસ મોટા કહેવાય, ઝીરો ત્રણ તો કે ત્રીસ, એટલે એની નિશાની કઈ આવે? ગ્રેટર ધેન ની આવે. કઈ આવશે? એટલે ઓગણીસમાં બી, ઓગણીસમાં બી. ચાલો હવે શું કરશું? તો કે એક મીટર બરાબર કેટલા થાય? તો કે હમણાં જ આપણે જોઈ ગયા, એક સોરી એક મીટર એટલે આપણને ખબર છે કે એક મીટર બરાબર સો સેમી થાય. કેટલા થાય? એક મીટર બરાબર સો સેમી. તો એક સેમી બરાબર શું કરવાનું છે? હવે આપણે એક સેમી બરાબર કેટલા થાય? તો ડાયરેક્ટ આ બાજુ છેદમાં લઈ લો, સો વડે ભાંગી નાખો તો ઝીરો પોઈન્ટ ઝીરો એક આવે, એ તો બધાને ખબર જ છે. તો કઈ રીતના કરવાનું છે આપણે? તો સૌપ્રથમ આપણે યાદ રાખવાનું છે કે એક સેમી બરાબર ખાલી જગ્યા મીટર, મીટરમાં પૂછવું હોય તો આપણને બધાને ખ્યાલ છે કે એક મીટર બરાબર સો સેમી, એક મીટર બરાબર સો સેમી થશે. તો આપણે એક સેમી લેવું છે તો એક સેમી બરાબર આને એક મીટરના છેદમાં શું જવા દેવાનું? સો જવા દેવાનું. ત્રણ સંખ્યા છે તો અહીંયા પોઈન્ટ છે તો એક અને આ બીજો અહીંયા ઝીરો મૂકી દેવાનું, અહીંયા પોઈન્ટ, એટલે zero point zero point zero એક મીટર કહી શકાય. એક સેમી બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો એક મીટર કહેવાય. તો ઓપ્શન નંબર સી આપણો જવાબ થશે. હવે બે કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો આપણને બધાને ખબર જ છે કે એક કિમી બરાબર એટલે કે એક કિમી બરાબર એટલે એક કિલોમીટર બરાબર હજાર મીટર થશે, હજાર મીટર થશે. તો આનું ઊંધું પૂછે એક મીટર બરાબર કેટલા કિલોમીટર, તો પણ તમને ખ્યાલ હોવો જોઈએ. આ રીતના ભાંગી નાખવાનું તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક થાય કિલોમીટરમાં પૂછે ને તો, એટલે ખાસ યાદ રાખવાનું. તો અહીંયા શું થશે? બે કિલોમીટર બરાબર કેટલા થાય? તો બે હજાર મીટર થાય. કેટલું થાય? બે કિલોમીટર પૂછ્યા. જો એક કિલોમીટર પૂછો તો હજાર આવે, હજાર આવે, પણ આપણે બે કિલોમીટર પૂછ્યા છે એટલે ઉતાવળમાં ખાસ ધ્યાન રાખવાનું, ભૂલ કરવાની નથી. બાવીસમો પ્રશ્ન કે નવ હજાર પાંચસો પૈસા છે એને રૂપિયામાં આપણે કન્વર્ટ કરવાના છે. તો સૌપ્રથમ આપણને ખબર છે કે એક રૂપિયો બરાબર કેટલા થાય? કે સો પૈસા થાય, સો પૈસા. તો હવે શું પૂછ્યું છે? અહીંયા રૂપિયા પૂછ્યા છે, તો અહીંયા નવ હજાર પાંચસો પૈસા આપેલા છે. રૂપિયામાં ફેરવવા માટે આપણે શું કરવું પડે? સો વડે ભાંગવું પડે. તો આ બે જીરો, આ બે જીરો, તો કેટલા વધશે? પંચાણું રૂપિયા વધશે. તો પંચાણું રૂપિયા આપણો જવાબ આવશે, પંચાણું રૂપિયા. આ ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે. ચાલો પ્રકરણ નંબર નવ જોઈએ. એમાં ત્રેવીસમો પ્રશ્ન, ખાલી જગ્યા એ ભેગા કરેલ આંકડાનો સંગ્રહ છે. તો ભેગા કરેલા આંકડાનો સંગ્રહ કોને કહેવાય? તો કે માહિતી, માહિતી એ ભેગા કરેલા આંકડાનો સંગ્રહ કહેવાય. આવૃત્તિ ચિહ્ન આ કેટલી થાય? તો કે પાંચ થાય, કારણ કે ચાર અને પછી એક આડો લીટો એટલે પાંચ, અને આ બે સાત, એ ખાલી જગ્યા આવૃત્તિની કિંમત થાય. તો કેટલા થયા? પાંચ ને બે સાત, એટલે ચોવીસમાં શું આવશે? સી આવશે. આવૃત્તિ ચિહ્ન અહીંયા કેટલી છે? આ પાંચ અને પાંચ, એ ખાલી જગ્યા આવૃત્તિની કિંમત થશે. તો કેટલી થશે? પચીસમાં જવાબ આવશે વી. કેટલી આવશે? દસ. કારણ કે આ તમને ખ્યાલ છે, જ્યારે આવૃત્તિ વિતરણ કોષ્ટક તમે દોરતા હશો ત્યારે તમને આ ખ્યાલ છે કે આ રીતના આપણે કરીએ છીએ. આવૃત્તિ ચિહ્ન આ કેટલા છે? એક, બે, ત્રણ ને ચાર, એ ખાલી જગ્યા આવૃત્તિની કિંમત થશે તો કે ચાર થશે. તો ઓપ્શન બી આપણો જવાબ. સત્યાવીસમો ચિત્ર આલેખ આપેલો હોય, એમાં અહીંયા એક માણસ આપેલો છે, એના બરાબર દસ બાળકો, એટલે કે આ એક ચિહ્ન હોય એટલે દસ બાળકો થાય. તો બે ચિહ્ન હોય તો કેટલા બાળકો? એક ચિહ્ન દસ બાળકો, તો બે ચિહ્ન વીસ બાળકો. ચિત્ર આલેખમાં એક લંબચોરસ આપ્યું હોય ત્યારે ત્રણ પુસ્તક, તો ત્રણ પુસ્તક હોય તો આવા ત્રણ ચોરસ આવા લંબચોરસ ખાના હોય ત્યારે તો કે ત્રણ, છ અને નવ, તો જવાબ આવશે ઓપ્શન સી નવ. પાંચ ચિહ્નના ગ્રુપમાંથી પાંચમા ચિહ્નને એટલે આ રીતના બતાવ્યા પ્રમાણે ક્રોસ કરવામાં આવે છે, જેની આવૃત્તિ કિંમત કેટલી થાય? તો કે પાંચ થશે. કેટલી થશે? પાંચ થશે. ચિત્રમાં એક વર્તુળ બરાબર પચીસ લખોટી, તો અહીંયા કેટલા વર્તુળ આપ્યા છે? એક, બે, ત્રણ ને ચાર, તો પચીસ સો સો થશે લખોટી. ચલો, નો આવડે તો સરવાળો કરી નાખવાનો, પચીસ પ્લસ પચીસ પ્લસ પચીસ પ્લસ પચીસ એ રીતના. ચિત્ર આલેખના કોષ્ટકમાં ઉપરની જમણી બાજુ ખૂણા ઉપર ખાલી જગ્યા દર્શાવવામાં આવશે. તો ઉપરી ઉપરી બાજુ આપણે જ્યારે આ રીતના ચિત્ર આલેખ દોરતા હોય તો અહીંયા શું દર્શાવવામાં, અહીંયા પ્રમાણ માપ દર્શાવવામાં આવે કે એક સેમી બરાબર આટલા અને એવું આપણે દર્શાવીએ છીએ, તો શું કહેવાય? પ્રમાણ માપ દર્શાવવામાં આવે છે. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાનું છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે, જેથી કરી અસાઇનમેન્ટ સોલ્યુશનનો લાભ એ પણ લઈ શકે.